દેશભરમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિવિઝન કરવાનો અમારો વિશેષ અધિકાર છે. સુપ્રીમ કોર્ટે આમાં દખલ ન કરવી જોઈએ. આ ચૂંટણી પંચનું નિવેદન છે. ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટ સમક્ષ રજૂ કરેલા પોતાના સોગંદનામામાં કહ્યું, બંધારણની કલમ ત્રણસો ને ચોવીસ મુજબ મતદાર યાદી તૈયાર કરવાનો અને સમયાંતરે તેમાં ફેરફાર કરવાનો અધિકાર ફક્ત ચૂંટણી પંચનો છે. આ કામ અન્ય કોઈ સંસ્થા કે કોર્ટને આપી શકાતું નથી. મતદાર યાદીને પારદર્શક કરવા માટે આ જરૂરી છે. એડવોકેટ અશ્વિની કુમાર ઉપાધ્યાયે કોર્ટમાં અરજી દાખલ કરતા કહ્યું હતું
कि पॉलिटिकल पार्टियों के लिए रूल बनाया जाए, उनके लिए कानून बनाया जाए। सुप्रीम कोर्ट कैसे काम करेगा उसके लिए सुप्रीम कोर्ट रूल है, हाई कोर्ट कैसे काम करेगी उसके लिए हाई कोर्ट रूल है, पार्लियामेंट कैसे काम करेगा उसके लिए parliament conduct of business rule है। लेकिन पॉलिटिकल पार्टी जो पूरे देश को चलाती है, पॉलिटिकल पार्टी जो तय करती है कौन प्रधानमंत्री बनेगा, कौन मुख्यमंत्री बनेगा, कौन मंत्री बनेगा, कौन राज्यपाल बनेगा, पॉलिटिकल पार्टी जो मैनिफेस्टो बनाती है, बाद में सरकार उस पूरे मैनिफेस्टो को लागू करती है, उस पॉलिटिकल पार्टी के लिए भारत में कोई नियम कानून नहीं है।
તે જ સમયે પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ ચૂંટણી પંચે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના મુખ્ય ચૂંટણી અધિકારીઓને એક પત્ર મોકલ્યો હતો અને તેમને દેશભરમાં એસઆઈઆર માટેની તૈયારીઓ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો હતો. જો કે વિપક્ષ એસઆઈઆરનો વિરોધ કરી રહ્યા છે અને કહે છે કે આ પ્રક્રિયા મતદાનના અધિકારોથી વંચિત રાખવાનું કાવતરું છે.